ફાઇનલી મિત્રો, આપણે 13 દાડા પછી લોંગ વિડીયો નાખ્યો છે. ઉમ્મીદ વધારજો, હું આવી વિડીયો બનાવું એવી એક લાઈક ને એક સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મારા લોંગ વિડીયોમાં આપણે જઈ રહ્યા છે ડીસાથી અમદાવાદના બગીચામાં. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એક લાઈક ને એક સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તમારો ભાઈ આગળ વધે ને આઈડી પણ બીજાને શેર કરજો એવી દુઆ માગું છું મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે લોકેશનમાં પહોંચી ગયા છે, નવા બસ સ્ટેન્ડ ડીસાનું. આપણે પેસેન્જર ભરીને આપણે નીકળી ગયા અમદાવાદના બગીચામાં. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એક લાઈક ને એક સબસ્ક્રાઈબ કરી લેજો પ્લીઝ મિત્રો. મને વિડીયો બનાવતા નથી આવડતું, તો પણ ગલતી થાય તો માફ કરજો. હોર્ન આપણે મારી નાખ્યું છે. આપણે હવે મળીએ રસ્તામાં. પહેલાં તો રિવર્સ મારવી પડશે. બસ, હવે જવા દો. મિત્રો, કઈનો ઊભો છું તો રેડ લાઇટ હજી ખોલી નહીં ને આગળ ટ્રક છે અને બાજુમાં ગાડી છે. મારું મન તો થાય છે વચ્ચેથી કાઢી નાખું ને નીકાળી નાખું, પણ રેડ લાઇટ ખુલી ગઈ છે. આપણે હવે નીકળી જઈએ. હવે આપણે પોકીને મળશે અમદાવાદ. આપણે ડીસાના બસ સ્ટેન્ડથી નીકળી ગયા છે. મેન હાઈવે પટ્ટે છે. ટણા. મિત્રો, આરે માખી બહુ હેરાન કરતી હતી એટલે બસ 2 મિનિટ શું ઊભી રાખી. પાછળ પોલીસવાળો ઊભો છે અને બે ત્રણ ગાડીઓ ઊભી છે, તો પણ પોલીસવાળો શું કરે? સરકારી બસ છે, પોલીસવાળો આપણને કોઈ મેમો મેમો ના આલી કે. ફાઇનલી મિત્રો, આપણે નીકળવું પડશે ને કે પોલીસવાળો આપણે આગળ લગાવી નાખશે. આપણે નીકળી ગયા છે મિત્રો. હવે આપણે મળશે ઠેઠ અમદાવાદ પહોંચીને. આપણે અભિયાન પાલનપુરમાં છે. ફાઇનલી મિત્રો, આપણે અમદાવાદના બગીચામાં પહોંચી ગયા છો. ટિકિટ હાલ નાખી છે આપણને. આપણે હવે આટલે પાર્કિંગ લગાવી નાખવાનું. વરસાદ ફૂલ ચાલુ છે મિત્રો. ચલો, પેસેન્જર ઉતરવા મળે. એક છોકરી લઈને, છોકરીને એની માં ઉતરી છે ને એક એનો બાપ ને એક બેટો ઉતર્યો છે. ચલો મિત્રો, પેસેન્જર બધા ઉતરી ગયા છે અને આપણે પણ થોડા ફરતા. હવે પહેલાં તો છતના હેઠે ઊભું રહેવું પડશે. વરસાદ બહુ એ છત્રી લઈને નહીં આવ્યો. એટલે ભાઈ, ઊભો રહેવા દે. એ ના પાડે છે. ફટાફટ પેસેન્જર જે જગ્યાએ જોઈએ એ જગ્યાએ ફટાફટ જવું પડશે બગીચામાં. અલા પહેવા દે, અલા પહેવા દે, અલા પહેવા દે પહેલાં મને. અલા હટ.
મિત્રો, જગા તમને કેવી લાગી કોમેન્ટમાં કહેજો અને એક લાઈક ને એક સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. બગીચાનું નામ તમને આવડતું હોય તો આ નામ શું લખેલું છે કહેજો મિત્રો. સામે હોમે છત છે, છતમાં જઈને આપણે ઊભા રહ્યા મિત્રો. ચલો, બગીચો તો સારો લાગે મને, પણ તમને કેવો લાગે છે કહેજો કોમેન્ટમાં. કોમેન્ટ કરવાની ભૂલતા ના મિત્રો. હવે આપણે આટલે ઊભા રહ્યા મિત્રો, પછી દેખીએ વરસાદ કેટલી વારમાં રહેશે. 11 વાગ્યા છે 12. ફાઇનલી મિત્રો, 4 વાગ્યા ત્યારે વરસાદ બંધ થયો છે કે 12થી 4 વરસાદ કન્ટિન્યુ રહ્યો. ફાઇનલી મિત્રો, પેસેન્જર હોમે દેખાઈ રહ્યા છે. પેસેન્જર 4 વાગે સવાર સવારમાં આટલે આવી ગયા છે. હા હા, હેડારા, હા, હવે તમે તો પોકો. આ સેલ્ફી ખેંચીને આવો ને, ફટાફટ આવો. પેસેન્જર કહી રહ્યા છે એમ કે હું સેલ્ફી ખેંચીને આવું છું, તમે બસ ચાલુ કરો. આપણે પણ સેલ્ફી ખેંચવી છે, પણ ચાલશે નહીં ખેંચવી, આપણે મોડું થાય છે, ઘરે જઈને ફૂટવાનું છે, એટલે આપણે સેલ્ફી નહીં ખેંચવી. ચલો આપણે નીકળી જાઓ. બસની લાઇટ મિત્રો લગભગ ચાલુ રહી હતી ભૂલથી. બસ ના ચાલુ તો સારી વાત છે. હા, બસ નથી ચાલુ, વરસાદ ચાલુ હતો એટલે લાઇટને ઓલી વરસાદનું પાણી ના આવે એટલે એ ચાલુ રાખ્યું છે. પેસેન્જર પણ આવી ગયા છે. બેસી જાઓ જટાજટ. અલા, તારું છોકરું લઈને બે ને. પેસેન્જરે મિત્રો બેસી ગયા છે, આપણે નીકળી જાઓ. રિવેસ મારીને રિવેસ મારી નાખી છે, આગળનો ગેર લગાવી નાખ્યો છે અને નીકળી જા. હોરન આપણે મારી નાખો મિત્રો, હોરન મારી નાખ્યું છે. વિડીયો કેવો લાગ્યો જણાવી નાખજો. જય મા સતી સુકોતર.